આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરના કોઠારિયા ગામ નજીક ફાયરિંગની ઘટના સામે આવી છે. કાર લઈને જઈ રહેલા વ્યક્તિ પર ફાયરિંગ કરવામાં આવ્યું. ચાર રાઉન્ડ ફાયરિંગ કરીને અજાણ્યા શખ્સો ફરાર થયા હતા. સુરેન્દ્રનગરમાં પંદર દિવસમાં ફાયરિંગની આ ચોથી ઘટના સામે આવી છે. પોલીસ અને એલસીબીની ટીમે તપાસ હાથ ધરી છે. તો ચાર રાઉન્ડ ફાયરિંગ કરી અજાણ્યા શખ્સો ફરાર થયા હતા. વધુ વિગતો સાથે મયુર જોડાઈ ચૂક્યા છે. મયુર, સુરેન્દ્રનગરના કોઠારિયા ગામ નજીક ફાયરિંગની ઘટના સામે આવી છે. અઠવાડિયામાં આ ચોથી ઘટના સામે આવી છે.
બંસી, ચોક્કસ વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાની તો સુરેન્દ્રનગર જિલ્લો વારંવાર ફાયરિંગ બનાવવાનો, વારંવાર ગેરકાયદેસર બંદૂક રાખતા હોય એવા ઝડપાવાનો અને અગાઉના ફાયરિંગમાં કોઈ ઝડપાયા નથી એવો પણ હજી અગાઉ જે ફાયરિંગ થયા હતા એમાંથી કોઈ તોમતદાર વીસથી વધારે ફાયરિંગ થયા તો પણ હજી કોઈ ઝડપાયા હોય એવું હજી પોલીસે દાખલો પણ નથી બેસાડ્યો. ત્યારે આપણે વાત કરી કે આજે કોઠારિયા ગામ આવેલું છે, અમદાવાદ વિરમગામ સુરત વઢવાણથી અમદાવાદ વિરમગામ જે હાઈવે પર આવેલું કોઠારિયા ગામ છે, જે સુરેન્દ્રનગર નગરપાલિકાના વિસ્તારમાં આવેલું, એવા જાહેર રોડ ઉપર આવી અને ચાર રાઉન્ડ ફાયરિંગ કરે અને લોકોમાં એક દહેશતનો મામલો પણ આવ્યો કે કોઈ પણ ગમે ત્યારે કોઈ પણ ફાયરિંગના બનાવો બનતા હોય છે સુરેન્દ્રનગર જિલ્લામાં અને પોલીસ અને આગળના કોઈને ઝડપી અને દાખલો પણ નથી બેસાડતી. જી.
જી મયુર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.